પાલ ગેલેક્સી સર્કલ પાસે આવેલા શ્રી સિદ્ધશિલા રેસિડેન્સીમાં શ્રી લબ્ધીજીન શાંતિ શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ દ્વારા શાંતિનાથ દાદા આદિ જીન બિંબોની પ્રતિષ્ઠા નિમિત્તે પાંચ દિવસીય ભવ્ય આયોજન કરાયું છે, જેમાં આજે બુધવારે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં ભક્તોજનો જોડાવા પામ્યા હતા. શ્રી લબ્ધીજીન શાંતિ શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ દ્વારા પાલ ખાતેના શ્રી સિદ્ધશિલા રેસિડેન્સીમાં પ્રાચીન શ્રી શાંતિનાથ દાદા આદિ જીન બિંબોની પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય પાંચ દિવસીય આયોજન કરવામાં આવ્યું છે, જેની શોભાયાત્રા નીકળે તે પહેલા G twenty four news ચેનલની ટીમે હાલ શ્રી સિદ્ધશિલા રેસિડેન્સી પાલ ખાતે બિરાજમાન શ્રી શાંતિનાથ દાદાના દેરાસરની મુલાકાત લીધી હતી. દાદા શાંતિનાથનું શ્વેત સંગે મરમરના પથ્થરમાંથી બનાવવામાં આવેલા અને કોતરકામ કરવામાં આવેલા દેરાસર ખરેખર આંખોને વળગે છે. આ દેરાસરમાં બિરાજમાન શ્યામ કલરની દાદા શાંતિનાથની પ્રતિમાનું તેજ પહેલી નજરે દર્શન કરીએ ત્યારે અલૌકિક શક્તિનો અહેસાસ થાય છે. આ શાંતિનાથ દેરાસરમાં અન્ય જીન બિંબોની પણ પ્રતિષ્ઠા સ્થાપિત કરવામાં આવી છે. તારીખ એકવીસમીના રોજ પરમ પૂજ્ય આચાર્ય શ્રી યશો વિજય સુરીશ્વરજી મહારાજ સાહેબના હસ્તે શ્રી શાંતિનાથ દાદા આદિ જીન બિંબોની પ્રતિષ્ઠા કરવામાં આવશે. આ અવસર નિમિત્તે પાંચ દિવસીય કાર્યક્રમમાં આસપાસના વિસ્તારોમાં રહેતા ભક્તોના ઘરના ચૂલા ધુવાડા બંધ કરીને પાંચ દિવસ માટે સવારથી સાંજ સુધી મહાપ્રસાદનું પણ આયોજન કરાયેલ છે. ત્યારે આજરોજ ભવ્ય શાંતિનાથ દાદાની શોભાયાત્રા નીકળી હતી, જેમાં શાંતિનાથ દાદાની શોભાયાત્રા નીકળી હતી, જેમાં અનેકો ભાઈઓ તથા બહેનો જોડવા પામ્યા હતા. તેની પર આપણે નજર કરીએ. હર્ષદ સેટા સાથે પ્રકાશવાળા.
કમલેશભાઈ વડેચા.
આજે અત્યારે શોભાયાત્રા નીકળી છે, શું છે?
આ બધી અમારા શાંતિનાથ ભગવાનની પ્રતિષ્ઠા છે, એ નિમિત્તે શોભાયાત્રા નીકળી છે અને અને સિદ્ધશિલા ગેલેક્સી સર્કલ પાલ. અરે અમે આમ ઝૂમી રહ્યા છે અને જોરદાર માહોલ છે. અમે ધાર્યો તો કરતાં દસ ગણો વધારે.
જયેશભાઈ,
જયેશભાઈ, શું કહો છો આ બાબતે?
આપ આજનો જે માહોલ છે ને પ્રકાશભાઈ, આવો માહોલ તમે કાલે સપનામાં વિચાર્યો નહોતો. અને જે અમને અમારા સંઘ અને અમારા સોસાયટીના જે સહકાર મળ્યો છે એમાં અમારા પ્રકાશભાઈ વાળા, એમનો જે આજ સુધીનો બાર મહિનાથી અમને એટલો સપોર્ટ કરે છે. અને અમને ધવલભાઈ, સાગરભાઈ, જે અમારા સોસાયટીના જે જે બી અજયનો હતા. આ મહોત્સવ ત્રણ દિવસનો છે ભાઈ. આજ આજે બીજો દિવસ છે. આજે વરઘોડો હતો અમારા. હા, યશો ભક્તિ ભક્તિ આચાર્ય યશો વિજય સુરીશ્વરજી મહારાજ સાહેબ.
નરેન્દ્રભાઈ કોઠારી.
સિદ્ધશિલા જૈન ધર્મની અંદર સિદ્ધશિલાનું એક આગવું અને અનેરું મહત્વ છે. અમારું અંતિમ લક્ષ્ય સિદ્ધશિલા પહોંચવાનું હોય. ખરેખર તો અત્યારે અમને એવું લાગે છે કે સિદ્ધશિલા સ્વર્ગમાંથી ઉતરી અને આ રિયલ સિદ્ધશિલાના દ્વાર ઉપર આવીને ઊભેલું છે. બોલો શાંતિનાથ ભગવાન કી જય. નાના મોટા વડીલો, છોકરાઓ, બહેનો, આમાં દરેકે સોસાયટીના પરિવારે અત્યંત સાથ અને સહકાર, ખૂબ સરસ અને સાથ અને સહકાર આપ્યો છે.
હિના ઓરા. વરઘોડાનો ભાવ છે. અમારે સિદ્ધશિલામાં પ્રતિષ્ઠાનો મહોત્સવ ચાલી રહ્યો છે, તેનો વરઘોડો છે.
સિદ્ધશિલા રેસિડેન્સીનો અમારો વરઘોડો બહુ સરસ ચાલી રહ્યો છે અને અમારી પ્રતિષ્ઠા પણ બહુ સરસ સારી રીતે થઈ રહી છે.
તમારા લોકોનો ભાવ બહુ સારો છે.
અમારી સિદ્ધશિલાની પ્રતિષ્ઠાનો અમને એવો સારો લાભ મળ્યો છે અને અમને ખૂબ ખૂબ આજે આનંદ છે.
બહુ ઉત્સાહ છે અમારા સિદ્ધશિલાનો, બહુ જ ઉત્સાહ છે અમારા સિદ્ધશિલાનો. બહુ. શાંતિનાથ ભગવાન કી જય.